નીતુ કોણ આવ્યું? નીતુ કોણ આવ્યું?
મામા.
બીજું કોણ છે?
મામી.
મામી. ઠેક, અમારા ભાઈ વાંઢા નથી હો. પેલા વ્લોગમાં આપણે નનકલા યુએ. હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ. મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને અત્યારે આપણે શું કહેવાય, કેટલા વાગ્યા? આઠ ઉપર થઈ ગયું છે ને વ્લોગ ચાલુ કર્યો અત્યારે. નકર તો આપણે સવારમાં કરી, પણ અત્યારે મેં કીધું બે દિવસ કંઈ વ્લોગ શૂટ નથી કર્યો, તો અત્યારે આપણે બનાવીએ. તો જો પરેશને અને યુવીને છે ને એની ઓફિસે ભજીયાનો પ્રોગ્રામ છે, તે લોકો ત્યાં જમવાનું છે અને મારે નહીં તેમને બેને છે. તો ઘડીક વિચાર કર્યો શું કરું એમ, હાવ બે હોય એટલે એમ થાય કે કંઈક સા ભાખરી ખાઈ લઈએ ને કાં કંઈક સટર પટર ખાઈ લઈએ એવું થાય. રાંધવાની આળા સડે, પણ તોય મેં કીધું આળા નથી કરવી ને આપણે સરસ મજાના પુડલા બનાવી નાખી. તો મારે નિત્યમને બેને જમવાનું છે, તો આપણે પુડલાનું જો બેટર તૈયાર કરી લીધું છે. જો ટમેટા નાખ્યા છે, કાંદા ને તલ ને એવું બધું મસાલો આવે એ બધું નાખ્યું છે અને લીંબુ નાખ્યું એટલે પાણી નાખ્યું, નકર છાશ નાખીને તો વધારે મજા આવે. પણ મેં લીંબુ નાખી દીધું ને પહેલાં, એટલે પછી મેં કીધું આ ઠંડુ વાતાવરણ છે ને વળી પછી માથા કે કાનમાં ચાકા બાકા આવે એવું થઈ જાય, ચોમાસું રહ્યું એટલે. તો મેં કીધું લીંબુ નાખ્યું ને એટલે પાણી નાખવું, બધું ભેગું થાય ને વળી છોકરાઓને થાય કે આપણને માથા સડે ને કાં સાહકા આવે ને એવું બધું થાય. તો ચાલો આપણે પુડલા બનાવી નાખીએ. તો ચાલો તમારે પણ ખાવા હોય તો આવી જાઓ. પુડલા તૈયાર થવા માંડ્યા છે, બે ત્રણ બનાવશું, એકાદો નિત્યમ ખાય ને બે હું ખાય એવું બધું છે. તો જો થવા માંડ્યા છે એવું બધું છે. અને ફ્રેન્ડ, પુડલા બનાવીને ત્યારે મને ઓલી વાર્તા યાદ આવી. એ વાર્તા કંઈક આવે છે, હું સમડું મારું પેલું પેલું પુડલું બને એ મારું, હાથ છોકરીઓ હોય ને એવી કંઈક વાર્તા છે. મેં બહુ સાંભળેલી છે, કેમ કે મારા નાની બા જ્યારે આપણે વેકેશન પડતું હોય ત્યારે આપણે રોકાવા જઈએ ત્યારે મારા નાની બા બહુ એ વાર્તા કરતા. પેલી ઉઠે તો એમ કે એ સમડું મારું, બીજી ઉઠે તો એ સમડું મારું, જે વહેલા ઉઠે એમ કરીને હાથે છોકરીઓ ખાઈ જાય પુડલા ને એવું. એ વાર્તા મેં સાંભળી છે ને તો મને પુડલું બનાવતી ને તો એ વાર્તા યાદ આવી ગઈ. અને તમે એ સાંભળી હોય તો કોમેન્ટ કરજો. મેં તો હું કે બહુ સાંભળીશ, મારા બા નાની બા વાત કરતા વાર્તા કરતા એવું બધું છે. તો મને અત્યારે એ યાદ આવી ગયું, એટલે તમારી સાથે શેર કરું. અને ચાલો પુડલા થઈ જાય પછી જમી લઈ, ત્યાં આવી જાય પરેશને. આજે શનિવાર છે તો ક્યાંક ચોમાસા આમ વરસાદ ચાલુ છે એટલે ક્યાંય જવાનું મન નથી થતું, પણ તોય કદાચ એટલામાં એટલામાં ક્યાંક જાશું. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહી. વાર્તા નાની બા કરતા, પણ અત્યારે શું કહેવાય બહુ સમય પહેલાં સાંભળી છે તો અત્યારે મને વાર્તા ભૂલાઈ ગઈ. વાર્તા તો બહુ જ પહેલાં તો શું કહેવાય આપણે વેકેશનમાં જતા તોય ને આપણે ઘરે હોય તો આપણા બા દાદા વાર્તા કરતા એવી મજા આવી ગઈ, તો જ આપણને નીંદર આવતી. પહેલાં આવું ફોન બોન તો કંઈ હતું નહીં, એટલે વાર્તા કરે એમ કે વાર્તા કરે ને ત્યાં નીંદર આવી જાય એવું બધું હતું. લે હાલે અમારે રવિભાઈ જો પુડલા દેવા તમે થેપલા બનાવ્યા, અમે પુડલા બનાવ્યા. લેતો છે ને પુડલા રવિભાઈ?
ખાઈ લીધું.
એવું છે? લે આ લે. તો જો અમારા મકાન માલિકનો છોકરો છે તો પુડલા એણે થેપલા બનાવ્યા છે. તમારે બધા શું કે દેવા આવે એવું બધું કંઈક બનાવી તો એકબીજાને ઘરે આપીએ એવું બધું હોય. તો આપણે પુડલા બનાવ્યા એટલે કંઈ થેપલા બનાવ્યા. આગળ નિત્યમ શું કે મેં વ્લોગમાં ન લીધું, નીચેથી બટેટા ભૂંગળા લાવ્યો હતો આવો નીચે રે ને ત્યાંથી એના ફ્રેન્ડના ઘરેથી. તે કંઈ વ્લોગમાં મેં તે શું કે શરૂ નહોતો કર્યો એટલે કાંઈ લીધો નહોતો, એવું બધું છે. તો શું કે પહેલાં તો વાર્તા સાંભળવાની મજા આવતી એમ, પણ હવે તો હું કે ઘણા વર્ષ પહેલાં સાંભળી છે ને પૈણા ને પછી તો બધું ભૂલાઈ જાય વાર્તા હું બધું, કેમ કે આ સંસારમાં પડ્યું ને એટલે કાંઈ યાદ જ ન રહે એવું બધું છે. કામ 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 ને છોકરાને સાચવવાના, ઘરવાળાને સાચવવાના, ટાઈમે મોકલવાના, ના ને તેને એવું બધું કામ હોય એટલે પહેલાંનું વાર્તા બાર્તા કાંઈ યાદ નથી, એવું છે બધું. કાંઈ નહીં, ચાલો આપણે પુડલા બનાવી નાખીએ અને પછી જમી લઈએ. ચાલો ફ્રેન્ડ, તો આપણે પુડલા બનીને થઈ ગયા તૈયાર અને સાઈડમાં છાશ અને આ સાઈડ સોસ. તો ચાલો જમી લઈએ અને તમારે પણ પુડલા ખાવા હોય તો આવી જાઓ. ચાલો જમી લઈએ હવે. તો ફ્રેન્ડ આપણે સરસ મજાનું જમી લીધું છે અને હવે અત્યારે શું કહેવાય આવવાનું ક્યાંક જવું હતું પણ પરેશ તો કોણ ખબર હવે ભજીયાનો પ્રોગ્રામ છે તો મને એમ છે દસ વાગે આવશે એવું લાગે છે. મોડું થાય કે નહીં, નવ વાગ્યેથી છૂટે એટલે પછી ત્યાં જમે ને એવું બધું કરે ને બધા થોડીક વાર હવાણી કરે તે દસ વાગી જાય, દસ ઉપર થઈ જાય કદાચ. તો મારા ભાઈનો ફોન, ભાભીનો ફોન આવ્યો કે તમે બેન ઘરે છો? અમે તો હું ઘરે જ છું. તો કે અમે આવી છીએ. તો ચાલો એ લોકો આવતા હશે ત્યાં હું ફટાફટ વાસણ ઉટકી નાખું અને તમે વિડીયોમાં લાઈક કરી દેજો, ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવી ગયા ભાઈ ને ભાભીને પરેશ તો કે આવી ગયા તા કારમાં, પાણી આપ્યું. સારું છે ને જગુભાઈ? આણે હું પૂછ્યું તને? તને આણે હું પૂછ્યું?
કાળો એમ કયો એટલે થોડો
આ આણ પેલા હું પૂછ્યું તને? આવ્યો સરસ.
શાળા હારા થઈ ગયા. શાળા મટી જાય એમ.
ફોન લીધો તમે એપલ નો કા પરેશ લીધું ને?
એપલ નો નથી.
તો
એમાંય નો છે તમારે ભૂલાઈ ગયું.
એમાંય નો
ભૂલાઈ ગયું સામ કરો જો ફોન પરેશ વાપરવા લઈએ ભાઈ, અમે કઈ એટલા બધા પૈસા વાળા નથી. હે
સાહેબ ફોન લીધો.
ના જગો, આમાં ઓલું ચડાવી દે.
એમાં એમાં એમ કાંઈ નો હાલે.
એ ચડાવવું પડે એટલે જ તને બોલાવ્યો છે.
એ તો એના નહીં નો ફાવ્યો તો આપણને નો ફાવે.
હું કીધું અમારી ઈનાને,
અહીંયા તો હાલ તો.
તમારે એના ને કે એવું ન હાલે.
ચાલ બોલા
અમારી ઈનાની ફોન ન ફાવે, આઈફોન લેવો પડે એવું બધું છે.
પાછો પડે
કાંઈ નહીં, હાલો ચા પાણી બનાવી નાખી મહેમાન હાટું. કા નીતુ?
સીલો ઓલું રાખ મારો ફોન.
નીતુ કોણ આવ્યું? નીતુ કોણ આવ્યું?
મામા.
બીજું કોણ છે?
મામી.
મામી. ઠેક, અમારા ભાઈ વાંઢા નથી હો. પેલા વ્લોગમાં આપણે નનકલા યુએ કીધું હતું ને વાંઢા, એટલે વાંઢા નથી, કેદમાં પુરાઈ ગયા છે.
વાંઢાની કેટેગરીમાં તો બીજો કરે.
જો કેદી બેઠા છે, કેદમાં પુરાઈ ગયા છે કા એવું બધું છે. અમારે જો નીચે મરખાઈ ગયા એમાં.
વાંઢાની કેટેગરીમાં નથી આવતા હો ભાઈ.
હા, વાંઢામાં નથી આવતા, કેદીમાં આવી છે એમ.
એને એમાં ચડાવવાનું બાબુ એ તમારે જોવાય નથી તમારે.
કાંઈ ના, હાલો ચા પાણી પાઈ. શું વાતો કરી?
ખોટું બોલી જાય આઈફોન લાવ્યો.
પણ તું તું આય ને, નકર હું આવું ને તું આય ને.
તે ભાઈ હું અહીંયા આટલો જ આવ્યો હતો, તમારો ફોન કર્યો.
હાલો ચા પાણી બનાવી નાખી. આ બધા ગાંડાયું કરી એમ છે. પરેશ ગયા છે સોડા ને એવું લેવા. અહીંયા જો દિશુ બેઠી છે ને આ બધા આમ જો
એ તો વાર ને આ તો મૂક્યા પાડી.
પરેશ ગયા સોડા લેવા ને આમ બધા વાતો કરતા. સોડા તો નહીં લાવે, ફ્રૂટ સલાડ મંગાવ્યું છે, વિશ્વ આઈસ્ક્રીમ અને આ બધા ફ્રૂટ સલાડ, મારે ફ્રૂટ વાટે બેઠા છે, એ લઈને આવે ને આ બધા આ બધા ઘડીક બાંધી લે.
હવે નો હોય બસ મામા છે ને પેટમાં દુખે. એ હાલે નીકળા લઈ લે. એ લે નીકળા.
આમ જો બાંધી એ પડી જાય નિત્યમ આ સાઈડ.
ક્યાં કર દુધિયા નીતા પડશે. લઈ લે નીકળા.
એવું છે, કાંઈ નહીં. હાલો લાવે પછી પી લે ઠંડુ.
માથા કાઢી દે, માથા કાઢી દે.
આમ જો નનકો અમારા હશે ને બધા જવડો જ છે. બાયુનો વર છો પણ આ છોકરા જવડો કામ. એ આમ જાવડો છો તું યાર ઓલા આ જો તો હા તને નો પૂગવા દે ભાઈ પાલ.
હવે આમ તો એકલો થવો. હવે શું કરવાનું?
કઈ નહીં, હાલો લાવે પછી પી લઈએ આપણે.
યુવી હવે.
હાલો આવજો જગુ.
હાલો હાલો મહેશભાઈ.
હા
હા, આવજો આવજો.
નીતુ ટાટા.
આવજો.
મેં કીધું આ નીચે મૂકવા આવે.
હું તો ટાટા કહી દે મામીને, ટાટા કહી દે.
ટાટા કહી દે.
મામા આપણે ટાટા. હા, ટાટા.
મેં તો કીધું આ નીચે મૂકવા આવે, તો આ તો વિડીયો ચાલુ કર્યો.
લે મહેમાન જઈએ ને અમારો બ્લોગ અધૂરો રે ઈ નો પોહાય હો.
એટલે નીચે લગી આવવું પડે.
નીચે સુધી તમે આવશો તમે તાર મૂકવા. હાલો જો સાડા બાર થઈ ગયા ના લોકો જાય છે ને ઠેઠ કામરેજ પૂગવાનું છે.
એ હા, ધીમે ધીમે આવજો, લઈ આવો.
ખાલી અંધારું છે એટલે હું લાઈટ કરું. હાલો હાલો ચલો બાય બાય.
નું છે ઈ બાપા.